જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી, દેવેન્દ્ર પાથર. મારા મોબાઈલ નંબર છે 9638397856. ખેડૂત મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે મગફળી અને સોયાબીનની અંદર જે નિંદામણ નાશકના જે મોટા પ્રશ્નો છે, જેમાં નિંદામણ નાશકને હલ કરવા માટેની જે દવા છે, જે સંગાથ, જે આજે કૃષિ ક્રોપ સાયન્સ લઈને આવી છે, તો આપણે તેના વિશે વિસ્તૃત વાત કરીશું. ખેડૂત મિત્રો, અમારી ચેનલ છે કૃષિ એ જીવન, જેમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો આજે આપણે દુકાનની અંદર દુકાને પધારેલા એવા કૃષિ ક્રોપ સાયન્સના સૌરાષ્ટ્ર ટેરેટરી મેનેજર એવા રાજુભાઈ, તો તેનું આપણે સ્વાગત કરીશું અને તેના મુખેથી આપણે જાણીશું કે સંગાથ વિશે વિસ્તૃત માહિતી. તો રાજુભાઈ, જે તમારી આપણી કંપનીની કૃષિ ક્રોપ સાયન્સની જે સંગાથ પ્રોડક્ટ છે તે નિંદામણ નાશક મગફળી અને સોયાબીન માટે કેવું, એમાં શું ટેકનિકલ છે અને એના કેવા રિઝલ્ટ છે, એવી આપણે વિસ્તૃત માહિતી ખેડૂતોને આપીશું. તો પહેલા આપણે વાત કરીએ કે સંગાથ એનો તેમાં ટેકનિકલ શું છે અને એમાં ખેડૂતોને માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જય ભગીરથ બીજ નિગમ મોટા દેવળિયાની અંદર જે સરસ મજાનો જે પ્રશ્ન દેવેન્દ્રભાઈને પૂછ્યો છે કે મગફળીની અંદર જે ખાસ નિંદામણનો જે પ્રશ્ન હોય દેવેન્દ્રભાઈ, મગફળી સોયાબીન આ બંનેમાં 15થી 20 દિવસ પછી નિંદામણ 1 ઇંચથી 2 ઇંચનું થઈ જતું હોય અને ખેડૂતો ઘણી વખત બહુ મોટું થઈ જાય પછી દવા લેવા આવતા હોય છે. તો એ પેલી તો ટેકનિકલની બાબતની વાત કરીએ આપણે કે ભાઈ આ સંગાત છે કૃષિ ક્રોપ સાયન્સનું, તો એ સંગાતની અંદર કિજાલા ફોપ 7.5% અને ઇમિજા સાયપર 15% આવે છે, એ ટેકનિકલ છે. અને આ હંમેશા મગફળી અને સોયાબીનના આવતા નિંદામણ, જેની અંદર નિંદામણની વાત કરી તો સાટોળો છે, ગોળપાન દ્વારા જે ખડ છે, દૂધેલો છે અને કારિયું ખારિયું, આ બધાના નિંદામણ છે એનું નિયંત્રણ આ સંગાત પ્રોડક્ટ આપણી કૃષિ ક્રોપ સાયન્સની કરે છે. અને આ પ્રોડક્ટથી ખેડૂતોને મગફળીની અંદર સૌથી બેસ્ટ નિંદામણમાં રિઝલ્ટ મળે છે. અને એ 15 દિવસનું મગફળી થઈ જાય પછી એનો નિંદામણનો આ સંગાતનો છંટકાવ કરવો જોઈએ.
તો ખેડૂત મિત્રો, આપણે સાહેબ પાસેથી જાણ્યું કે ભાઈ મગફળી અને સોયાબીન જેમાં 15 દિવસનો પાક હોવો જોઈએ એ આપણે રાજુભાઈએ વાત કરી. અને એમાં મગફળી અને સોયાબીનની અંદર કુપડા, ટોટલ કુપડા પાન અને ગોળ પાન તમામ પ્રકારનું ખડ નો નાશ કરે છે, એ પણ રાજુભાઈ આપણને વાત કરી. તો ખેડૂત મિત્રો, હવે આપણે એને વાત કરીશું કે ભાઈ કેવડો પાક હોવો જોઈએ, ભેજ હોવો જોઈએ કે ન હોવો જોઈએ અને કયા પ્રમાણમાં દવા આપવી જોઈએ, તો એ તમામ વિગતવાર રાજુભાઈ તમે આપણે ખેડૂતોને વાત કરો.
ખેડૂત મિત્રો, ખાસ કરીને કોઈ પણ નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો હોય તો પેલી બાબતનું ધ્યાન એટલે કે શું રાખવું જોઈએ, તો ખાસ કરીને કોઈ પણ ક્રોપની અંદર ભેજ હોવો જરૂરી છે. ભેજ હોય તો જ દેવેન્દ્રભાઈ રિઝલ્ટ એને પરફેક્ટ મળે. જ્યારે મગફળીનો પાક હોય કે અન્ય પાક હોય એની અંદર ભેજ નહીં હોય તો એનું રિઝલ્ટ પણ નહીં મળે.
નહીં મળે.
એટલે પેલું વસ્તુ ભેજ જરૂરી છે. બીજી વસ્તુ પ્રમાણની વાત કરી તો પ્રમાણ ખાસ કરીને મગફળીની અંદર આ જે સંગાથ છે એનું પંપે 20 થી 25 ml નું પ્રમાણ છે, જે સોયાબીનમાં પણ સેમ લાગુ પડે. એવી જ રીતે એ જે વસ્તુ છે મગ, અડદ ને તુવેરમાં પણ આ આમનું નિંદામણ એટલે કે 15-20 દિવસનું થાય ત્યારે છંટકાવ કરે તો એમાં પણ સારું રિઝલ્ટ મળી શકે છે.
તો ખેડૂત મિત્રો, આજે રાજુભાઈ વાત કરી સંગાત, સંગાતનું માપ છે 20 થી 25 ml. અને ખાસ ધ્યાન રાખવા જેવું એ છે કે વીઘે પંપ 3 થી 4 પંપ વીઘે જવા જોઈએ. જો વાવણી થઈ ગઈ હોય તો એનો ટૂંકમાં વરસાદ પછી 15 દિવસનું જ્યારે મગફળી થાય, જો વરસાદ થાય તો વરસાદ પછી એનો સ્પ્રે કરવો જોઈએ. બીજું કે જો વરસાદ ન હોય તો પાણ પાઈને એનો સ્પ્રે કરવો જોઈએ, જેથી કરીને એનું સારું એવું રિઝલ્ટ મળી શકે. પણ ભેજ વગર એનું રિઝલ્ટ આપતું નથી. બીજું કે સોયાબીન અને મગફળી સિવાય મગ, અડદ અને તુવેર આ પાકમાં પણ નિંદામણમાં કામ કરે છે. તો ખેડૂત મિત્રો, જો આવીને આવી માહિતી અમારી કૃષિ જીવનમાં આપણને મળતી રહેશે તો કૃષિ જીવનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.
નમસ્કાર.